તો જય માતાજી મિત્રો, સ્વાગત છે કે આપણી નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં તમારું, બરોબર. તો મિત્રો, ચેનલ આપણી સર્ચમાં નથી આવતી, બરોબર. તો કેવી રીતે સર્ચમાં લાવવી, તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો અને ખ્યાલ આવી જશે, બરોબર. તો આપણે બધું સમજાવવાનું છે મોબાઈલની સ્ક્રીન પર પહેલાં, બરોબર. તો એના પહેલાં આપણે ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. તો દરેક વિડીયો એકદમ ગુજરાતી ભાષામાં આવે છે, એટલે મારા ગુજરાતી મિત્રોને ખબર પડે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરોબર. તો આપણે ચેનલ સર્ચમાં નથી આવતી, બરોબર. તો કઈ રીતે સર્ચમાં લાવે, તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો એટલે ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. તો લાઈવ પ્રૂફ સાથે આપણે જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન પર, તો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં મિત્રો, બોલો, બરોબર. તો હવે જઈએ મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર. તો પહેલાં લાઈવ પ્રૂફ સાથે આપણે અહીંયા YouTube ચાલુ કરીએ અને એક એક ચેનલ આપણે સર્ચમાં લાવીએ, બરાબર. પહેલાં સર્ચમાં મારી ચેનલ આવે છે કે નથી આવતી મિત્રો, બરાબર. તો વિડીયો મિત્રો ખાસ કરીને જોજો, ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર. તો અહીંયા ઉપર સર્ચ છે તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર. હવે લખવાનું છે મિત્રો vanaraj darbar, આપણે ગુજરાતી છીએ એટલે ગુજરાતી લખીએ, બરાબર. vanaraj darbar edit 2, બરાબર. આ રીતનું સર્ચ મારીએ મિત્રો, બરાબર. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે મારી ચેનલ આવી છે સર્ચમાં, બરાબર. તો આ રીતની તમે ચેનલ તમારી ચેનલ સર્ચમાં લાવો, બરાબર. હવે બીજી મારી ચેનલ છે મિત્રો, અંગ્રેજીમાં લખીએ vanaraj darbar edit, બરાબર. સર્ચ મારીએ તો અહીંયા તમે જોઈ શકો મિત્રો કે આપણે જે 11,000વાળી સબસ્ક્રાઈબવાળી હતી મિત્રો ચેનલ એ આવી ગઈ. અહીંયા તમે જોઈ શકો vanaraj darbar edit, અહીંયા 11,000 સબસ્ક્રાઈબ છે મિત્રો, બરાબર. આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે કરી દેજો મિત્રો, બરાબર. તો આ રીતની મિત્રો તમારે સર્ચમાં ચેનલ લાવવી હોય તો શું કરવાનું, તો વિડીયો મિત્રો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો આપણે વધારે મોડું નથી કરવું, આપણે મિત્રો જવાનું છે ક્રોમ બ્રાઉઝર એપમાં, બરોબર. તો અહીંયાથી આપણે મિત્રો ક્રોમ બ્રાઉઝર તમારા ફોનની અંદર તો હશે, તો ક્રોમ બ્રાઉઝર આ રીતનું ખોલી નાખવાનું, બરાબર. આ રીતનું ખોલશે એટલે મિત્રો ઉપર પ્લસ દેખાય તેના પર ક્લિક કરવાનું એટલે આ રીતનું YouTube આવશે, બરાબર. તો યુટ્યુબને અહીંયાથી ચાલુ કરવાનું. તો પહેલાં તો મિત્રો તમારા ઉપર ત્રણ ટપકા દેખાય તેના પર ક્લિક કરવાનું અને અહીંયા ડેસ્કટોપ સાઇટ તેના પર ક્લિક કરી દેવાનું, એટલે આપણે અહીંયા કોમ્પ્યુટર જેવું અહીંયા લાગશે મિત્રો, બરાબર. અહીંયા તમે જોઈ શકો કે આપણે કોમ્પ્યુટર જેવું લાગે છે, બરાબર. તો હવે ઉપર ખૂણામાં દેખાય ત્યાં તે લોગો પર ક્લિક કરવાનું છે, બરાબર. હવે મારી જે ચેનલ હતી મિત્રો સર્ચમાં આવી છે એ અહીંયાથી આપણે સ્વિચ અકાઉન્ટ કરી, સોરી આપણે બીજું દબાઈ ગયું મિત્રો, સ્વિચ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું હતું, બરાબર. તો અહીંયા મારી ચેનલ જે સર્ચમાં આવી હતી તેના પર ક્લિક કરી આપણે, બરાબર.
તો અહીંયા તમે લાઈવ પ્રૂફ સાથે અહીંયા તમને બતાવું છું મિત્રો. અહીંયા આપણે લોગો દેખાય તેના પર ક્લિક કરવાનું અને your channel ઉપર ક્લિક કરવાનું, બરાબર. તો વિડીયો મિત્રો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો આપણે આ ચેનલ હતી, બરાબર. હવે કસ્ટમર ચેનલ તેના પર ક્લિક કરવાનું, બરાબર. તો આ રીતનું મિત્રો YT studio અહીંયાથી ખુલી જશે મિત્રો, બરાબર. અહીંયા તમે જોઈ શકો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે, બરાબર. થોડું મિત્રો ટાવરનો પ્રોબ્લેમ છે એટલે આ રીતનું આવે છે મિત્રો, બરાબર. તો અહીંયાથી હવે તમારે ક્લિક કરવા નીચે આવવાનું, નીચે મિત્રો સેટિંગ લખેલું તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, સેટિંગ ઉપર, બરાબર. તો આ રીતનું ઓપ્શન આવશે. તો બીજા નંબરનું ચેનલ તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશે એટલે અહીંયાથી તમે જોઈ શકો કે આપણી કન્ટ્રી જે છે એ કન્ટ્રી અહીંયા એડ કરવાની છે. તો આપણે ઇન્ડિયાના છીએ તો અહીંયા ઇન્ડિયા, બરાબર. તો મેન સેટિંગ આ રીતે મિત્રો, બરાબર. આ રહ્યું સેટિંગ મિત્રો, તમે જોઈ શકો. અહીંયા હું થોડું ઝૂમ કરું એટલે તમને દેખાય મિત્રો, બરાબર. આ રીતનું મેં જે કીવર્ડ લખ્યા મારી ચેનલનું નામ છે મિત્રો, જો vanaraj darbar edit, vanaraj darbar edit, vanaraj darbar edit, vanaraj darbar edit, બરાબર. તો તમારે જે ચેનલનું નામ હોય મિત્રો, અહીંયા કીવર્ડ લખેલું છે ને ત્યાં તમારું નામ કોઈ બી હોય, વિક્રમ હોય તો વિક્રમ અંગ્રેજીમાં લખવાનું, ગુજરાતીમાં લખવાનું, હિન્દીમાં લખવાનું, વિક્રમ ઊંધું લખવાનું, હમું લખવાનું, એ રીતનું બધા કીવર્ડ તમારે અહીંયા લખી દેવાના. પછી અહીંયાથી મિત્રો તમે જોઈ શકો કે ચલો અહીંયા હું એકાદું નામ લખું, બરાબર. અહીંયાથી આપણે પછી મિત્રો તમારે અહીંયાથી ચલો અહીંયાથી આપણે એકાદું નામ લખીએ એટલે તમને ખ્યાલ આવે, vanaraj darbar edit 2, બરાબર. આ પોઈન્ટ મેલ્યો અને આ રીતનું કરી દેવાનું અને અહીંયા સેવ ઉપર ક્લિક કરી દેવાનું, બરાબર. તો અહીંયાથી આપણે સેવ થઈ ગયું, બરાબર. પછી મિત્રો અહીંયાથી બહાર નીકળી જવાનું, બરાબર. તો તમારી ચેનલ ઓછામાં ઓછા 2 કે 3 દિવસની અંદર તમારી ચેનલ મિત્રો ચેનલ રહીને એ સર્ચમાં આવશે મિત્રો, બરાબર. તો આશા રાખીએ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીશું નવા વિડીયોમાં, એટલે કદાચ જય માતાજી.